વિશ્વ પ્રસિદ્ધ ઉત્તરાર્ધ મહોત્સવનો આજે બીજો દિવસ છે. ગઈકાલે તેનો પ્રારંભ થયો હતો. વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં ઘૂંઘરુના નાદ, નર્તન અને વાયોલિન વાદનથી નયનરમ્ય નજારો સર્જાયો હતો.
મહેસાણા જિલ્લાના મોઢેરા સૂર્ય મંદિર ખાતે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ મહોત્સવનું આયોજન કરાયું છે. પ્રાચીન નગરી મોઢેરા ખાતે અદ્વિતીય સ્થાપત્ય કલા, અર્ચના અને શાસ્ત્રીય નૃત્યનો નગર ઉત્સવ મનાવવામાં આવતો હતો. રાજ્ય સરકાર દ્વારા શિલ્પ, સ્થાપત્ય, સંસ્કૃતિ અને કલાને જીવંત રાખવા દર વર્ષે મોઢેરા ખાતે ઉત્તરાર્ધ મહોત્સવ યોજાઈ રહ્યો છે. સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ બાદ તેની ઉજવણીના ભાગરૂપે ઉત્તરાર્ધ મહોત્સવ યોજવામાં આવે છે. સૂર્યની પૂજા સાથે સંકળાયેલ આ મહોત્સવ સૂર્યવંદનાને મહત્વ આપે છે. આ પવિત્ર મહોત્સવના સંગમનું કલામય રસપાન કરવા કલા રસિકો, દેશ વિદેશમાં લોકો મહોત્સવનો આનંદ માણે છે. તો આ મહોત્સવ થકી રાજ્યના ભવ્ય વારસાને અને સ્થાપત્યને વિશ્વભરમાં યશસ્વી અને ગૌરવપ્રદ બનાવે છે. મહોત્સવે રાજ્યની સંસ્કૃતિને વધુ ઉન્નત સ્વરૂપ આપી વિશ્વ કક્ષાએ નામના અપાવી છે. આ મહોત્સવ થકી સાંસ્કૃતિક વારસાનું મૂલ્ય વધ્યું છે. કલાકારોની કલા, ભાવના અને આ મહોત્સવથી ઉજાગર થાય છે. સાંસ્કૃતિક ધરોહરને વિશ્વ સ્તરે લઈ જવા માટે સરકાર કટિબદ્ધ છે. નૃત્ય એટલે આત્માનું સંગીત. નૃત્યનો હેતુ સનાતન સત્યોની સૌંદર્ય દ્વારા પ્રતીતિ કરાવવાનો છે. આપણા સાંસ્કૃતિક નૃત્યો પવિત્ર સ્વરૂપમાં જળવાઈ રહ્યા છે. મોઢેરા સંગીત, નર્તન અને સ્થાપત્યના ત્રિવેણી સંગમનું મહોત્સવના દિવસે સાક્ષી બન્યું. વિશ્વનું અદ્ભુત સ્થાપત્ય બેનમૂન મોઢેરા સૂર્ય મંદિરની સાંસ્કૃતિક પરંપરા નિરંતર જાળવી રાખી છે. આ મહોત્સવમાં પ્રથમ દિવસે દેવિકા દેવેન્દ્ર દ્વારા કથક નૃત્ય, કલા મંડલમ ક્ષેમાવતી દ્વારા મોહિની અટ્ટમ નૃત્ય, મોહંતી એન્ડ ગ્રુપ દ્વારા ઓડિસી, જિજ્ઞા દીક્ષિત એન્ડ ગ્રુપ દ્વારા કથક, અનિદ્રિશ્રા શુંડા દ્વારા ભરતનાટ્યમ અને ડો સોનમ બાસુ સિંહ દ્વારા મણિપુરી નૃત્ય રજૂ કરાયું હતું. Bureau report, Praveg TV.